અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની ધોરણ બાર કોમર્સની વિદ્યાર્થીનીઓએ નજીકમાં આવેલ બેન્ક ઓફ બરોડાની શૈક્ષણિક મુલાકાત લીધી હતી ધોરણ બાર કોમર્સમાં આવતા વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ વિષયમાં બેંકને લગતા પત્રવ્યવહારનું એક પ્રકરણ આવેલું છે જેને લઈ વિદ્યાર્થીનીઓ બેન્કની કાર્યપદ્ધતિથી વાકેફ થાય તે હેતુસર બેન્ક ઓફ બરોડાની મુલાકાત લીધી હતી બેન્કના મેનેજર ધીરજકુમાર દ્વારા વિદ્યાર્થીઓને બેન્કનો ઇતિહાસ પ્રકારો કાર્યપદ્ધતિ સેવાઓ અને ઓળખના પુરાવાનું મહત્વ ઇ કેવાયસી એટીએમ સહિતના કાર્યો અંગે વિસ્તૃત માહિતી આપી હતી સાથે ડિજિટલ હેરેસ્ટ ઓનલાઇન ફ્રોડથી બચવાના ઉપાયો વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી હતી સાથે બેન્કના અલગ અલગ વિભાગોની કાર્યપદ્ધતિ અને કર્મચારીઓની કામગીરી વિશે દરેક વિભાગમાં જઈ વિસ્તૃત માહિતી આપી હતી વિદ્યાર્થીનીઓ પણ બેંકની કાર્ય પદ્ધતિ વિશે માર્ગદર્શન મેળવી પ્રભાવિત થઈ હતી મારું નામ પટેલ જીયા છે હું એમટીએમ ટી એમ ગર્લ્સ હાઇસ સ્કૂલમાં અભ્યાસ ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરું છું અમારા ધોર બાર કોમર્સમાં એસપી વિષય વિષયમાં બેન્કને લગતું પ્રકરણ છે તેથી અમે બેંકમાં મેનેજ મેનેજર શ્રી ધીરજકુમાર કુમાર સાહેબને તે માટે તેની જાણકારી લેવા માટે આવ્યા છે અને તેમણે ખૂબ સારી રીતે જ એમ કેવાય સીને બેંકમાં કેવી કઈ રીતે ખાતું ખોલાવવું એ બધાની જાણકારી આપી છે એ બદલ શ્રી મેનેજર ધીરજ કુમાર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું નમસ્કાર મેં ધીરજ કુમાર બેંક ઓફ બડોદા અંકલેશ્વર મુખ્ય શાખા મેં મુખ્ય પ્રબંધક કે તોર પર કાર્યરત આજ અમારી શાખા મેં એમટીએમ ગર્લ્સ સ્કૂલ કી कई छात्राओं ने शैक्षणिक भ्रमण के लिए यहाँ पे भ्रमण किया और उनका जो विषय है बैंकिंग से संबंधित विशेष तौर पर उनको जानकारी के लिए हमारे शाखा में आए थे तो इनको बैंकिंग से संबंधित कैसे बैंक में खाता खोलना है के वाई का क्या इंपॉर्टेंस है और बैंक के खाता खोलने के लिए क्या क्या दस्तावेज चाहिए डिजिटल बैंकिंग यूज़ करते समय किन किन चीज़ों की सावधानी रखनी है इस तरह की बहुत सारी जानकारी इन बच्चों को दी गई हैं और हम इन बहुत ही अच्छे बच्चे हैं इस स्कूल के बहुत ही मेधावी हैं और बहुत ही इन्होंने इंटरेस्ट लेके चीज़ों को सीखा है और हम इनके उज्जवल भविष्य की कामना करते हैं धन्यवाद